ઝઘડો, કંકાસ આ હવે દિવસે ને દિવસે એટલી હદે વધી રહ્યા છે અને સામાન્ય રીતે ગુસ્સો તો લોકોમાં એટલી હદે જોવા મળી રહ્યો છે અને જ્યારે ગુસ્સામાં માણસ હોય છે ત્યારે તેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ જ્યારે ગુસ્સામાં હોય ત્યારે માણસ કંઈ પણ બોલી નાખે છે, તે કંઈ પણ કાર્ય કરી નાખે છે, કારણ કે તેના ગુસ્સા પર તેનો કંટ્રોલ નથી હોતો. તે મગજ પર ગુસ્સો એટલો હેવી બનાવી દે છે કે તે ગુસ્સામાં ને ગુસ્સામાં કંટ્રોલ ગુમાવીને પોતે શું કરી રહ્યો છે તેને ખુદને પણ તેનું ભાન નથી હોતું અને એટલે જ આ ગુસ્સો હત્યાનું કારણ બન્યું છે અને એટલે જ એસટી ડ્રાઈવરે પોતાની પત્નીની હત્યા ગુસ્સામાં ને ગુસ્સામાં આવેશમાં આવીને કરી નાખી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં પરિવારમાં કંકાસ વધી રહ્યો છે અને આ કંકાસને લઈને જ લોકો રાત દિવસ ગુસ્સામાં જોવા મળી રહ્યા છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં તે કંઈ પણ પરિણામ ભોગવી રહ્યા છે અને એટલે જ તે પરિવારમાં પણ હવે પોતે શું કરી રહ્યા છે, પોતાને શું ઈજા થઈ રહી છે, ગુસ્સાને લીધે પોતે શું ગુમાવી રહ્યા છે તે નથી જાણી શકતા, પણ ગુસ્સામાં ને ગુસ્સામાં તે કંઈ પણ કરી રહે છે. એટલે જ જે સુરતના માંડવી વિસ્તારમાં પાંચ છ દિવસથી એક મકાન છે એ બંધ હાલતમાં હોય છે અને ત્યાં મકાનના દરવાજે તાળું મારેલું હોય છે, પણ આ મકાનમાંથી બહુ જ દુર્ગંધ આવતી હોય છે અને આ વાસને લઈને જે લોકો છે તેમાં પણ એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો હોય છે અને પરેશાન થઈ રહ્યા હોય છે આ દુર્ગંધને લઈને. એટલે જે માંડવી વિસ્તારના લોકો છે તે પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે અને ઘટના સ્થળે જ્યારે પોલીસ આવે છે અને રૂમનું જે તાળું ખોલાય છે તો અંદરથી એક મહિલાની લાશ જોવા મળે છે અને ત્યારબાદ જે સામે જાણવા મળ્યું કે આ મકાનમાં જે દિનેશ ડામોર છે એસટી બસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને આ દિનેશ ડામોર અને તેની પત્નીને લઈને અવારનવાર ઝઘડા જોવા મળતા હતા અને એટલે જ દિનેશ છે તે વારંવાર ગુસ્સામાં જોવા મળતો હતો અને એટલે જ દિનેશે જે નક્કી કર્યું કે આ પત્ની નામના કાંટાને કઈ રીતે હટાવી દેવો, એટલે જ તે પોતાની પત્નીની હત્યા કરી નાખે છે અને લાશને ઘરમાં રાખીને પોતે તાળું મારીને પોતાનો મોબાઈલ છે તે સ્વિચ ઓફ કરીને ફરાર થઈ જાય છે. અને ત્યારબાદ પોલીસ છે, માંડવી પોલીસ અને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એવી ચોક્કસ બાતમી મળે છે કે આ દિનેશ ડામોર છે તે અમદાવાદના ગીતા મંદિર એસટી ડેપોની આસપાસ ફરી રહ્યો હોય છે. એટલે જ જે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસો છે તે ગીતા મંદિરમાં તપાસ કરે છે અને આ દિનેશ ડામોરને પકડી પાડે છે. ત્યારે શું કહી રહ્યા છે પોલીસ, તમે તેમને પણ સાંભળી લો.
કાગડાપીઠ પોલીસ સ્ટેશનના સ્ટાફને એવી બાતમી મળેલ હતી કે સુરત ગ્રામ્ય જિલ્લાના જે માંડવી તાલુકાના માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતાના પત્નીને મારી નાખીને ભાગી ગયેલ છે. તે હત્યા કરનાર વ્યક્તિ અહીં કાગડાપીઠ વિસ્તારમાં ગીતા મંદિર પાસે આવેલ છે તેવી બાતમી મળી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને આ કામના વ્યક્તિ દિનેશભાઈ વેલજીભાઈ ડામોરને હસ્તગત કરેલ હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરતા જાણ થઈ કે આ દિનેશભાઈ વેલજીભાઈ ડામોર જેઓ નોકરી એસટી ડ્રાઈવર તરીકે કરે છે, તેઓએ આજથી પાંચ છ દિવસ પહેલા ઘર કંકાસ અને પોતાના અંગત પ્રશ્નોને લીધે પોતાના પત્ની સાથે ઝઘડો થયેલ હતો અને આજથી પાંચ છ દિવસ પહેલા પોતાના પત્નીને સાંજના સમયે સાડીનો ઉપયોગ કરીને ગળો ટૂંકો આપીને તેઓનું હત્યા કરેલ હતી. ત્યારબાદ તેઓએ તાત્કાલિક પત્નીની ઉપર કાપડ ઓઢાડીને પોતાનો જે રૂમ હતો તેને લોક મારીને ત્યાંથી ભાગી છૂટેલ હતા. આ તપાસ કરીને તાત્કાલિક માંડવી પોલીસને જાણ કરેલ, જેમાં માંડવી પોલીસ પોલીસે આ અનુસંધાને ગુનો દાખલ કરેલ હતો, જેમાં બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરીને આ જે આરોપી પકડેલ છે તેઓને કાગડાપીઠ પોલીસે માંડવી પોલીસને આપેલ છે.
સાહેબ, એ કયા ડેપોમાં એ નોકરી કરતા હતા?
તે અમદાવાદ વિભાગમાં કામગીરી ન કરતા હતા, પરંતુ અન્ય રૂટ ઉપર કામગીરી કરતા હતા. પરંતુ જે સ્થાનિક બાતમી મળેલ હતી જે અનુસંધાને તેઓને કાગડાપીઠ પોસ્ટે ખાતેથી વિસ્તારમાંથી એસટી ગીતા મંદિર પાસેથી પકડેલ હતા.
હવે આમાં સાહેબ કઈ દિશામાં આ તપાસ?
હાલ કાગડાપીઠ પોલીસે આ આરોપીને માંડવી પોલીસને સુપ્રત કરેલ છે અને માંડવી પોલીસ આજે ત્યાં જે મર્ડરનો ગુનો દાખલ થયેલ છે તેની તપાસના અનુસંધાને તે આજે પતિ છે તેઓને એરેસ્ટ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ કોઈ અન્ય ગુના દાખલ થયેલો?
આ અગાઉ આનો કોઈ ગુનાહિત ઇતિહાસ
સર, પત્નીની હત્યા કરવા પાછળનું કારણ?
હોય તેવું જાણવા મળેલ નથી. તેઓનો અંગત વાદ વિવાદ ઘણા સમયથી રહેતા હતા અને એક દિવસ આ આજથી પાંચ છ દિવસ પહેલા જ્યારે પત્નીને પોતાના વતન જે મહીસાગરના છે મૂળ, તેઓને વતનમાં જવા માટે વારંવાર પોતાના પતિને કહેતા હતા, પણ પોતાના પતિ સાથે કોઈને કોઈ કારણસર ઝઘડો થતો હતો અને એ દિવસે સાંજે તેઓને જ્યારે જમતા પતિ જમવા બેઠા હતા ત્યારે તેઓને એવું લાગ્યું કે અંદર ખાવામાં કંઈ મળાઈ દીધું હોય કે એ પ્રકારની સ્મેલ આવી. તે મુદ્દા ઉપર તેઓ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને તાત્કાલિક આવેશમાં આવીને આ પતિએ સાડીનો ઉપયોગ કરીને ગળા ટૂંકો દઈને હત્યા કરેલ છે.
તો આ પોલીસને પણ તમે સાંભળ્યા જે રીતે તેમણે દિનેશ ડામોર છે હત્યારા તેમને પકડી પાડ્યા છે અને હાલ તો માંડવી પોલીસ સ્ટેશન ખાતે તેમને સુપ્રત પણ કરી દેવાયા છે. ત્યારે દિનેશે જ પોતે કબૂલ કર્યું છે કે તેમણે ખુદે પોતાની પત્નીની હત્યા કરી છે. વિવિધ કલમો હેઠળ હાલ તો દિનેશ વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે. ત્યારે આવનારા સમયમાં જ બતાવશે કે હવે દિનેશને શું સજા અપાય છે. ત્યારે આ અંગે આપનું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan news like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.